ચુડેલ કોણ આવી ગયા?
એ ભવનાથ ચાલ.
ચુડેલ આ ભાર્ગવ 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 રોનક રોનક રોનક. હા, ગોપી હતો, ગોપી જરા. પાણી તો તમે શું કહેશો? પબ્લિક પબ્લિકને શું જણાવશો?
પતંગ લેવા.
જણાવો.
મને કાંઈ નથી કરવું.
કેમ કાંઈ નથી કેવું?
મને કાંઈ નથી.
તમારું નામ? તો સ્વાગત છે મિત્રો એક મારા નવા વિડીયોમાં. કેમ છો બધા? મજા મજામાં જશો? અને સવાર સવારના ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય દ્વારકાધીશ. તો અત્યારમાં સવાર સવારમાં તડકો બહુ મસ્ત પડે છે અને ટાઈટ ઠંડી પણ એટલી વાય છે. અને અત્યારે કંઈક ચાલુ થઈ ગયું છે કામકાજ, અવાજ આવે છે, દાળ પડે છે અને બધા ગોઠવાઈ ગયા છે. જોવો તમે, બે મૂર્તિયા પાછળ બેઠા છે અને અમારે નવું સબસ્ટેશન નખાઈ ગયું. જોવો, અને દાદા બેઠા. દાદા કેમ છે? મજામાં? એકાદો દુહો કયો તો દાદા?
બહુ મજામાં.
દુહો દુહો કયો તો એક દુહો એકાદો કે કયો તો?
જોવા ન આવડે.
તો શું આવડે તમને?
કાંઈ આવડતું જ નથી.
એકાદો ડાયલોગ મારો તો.
આવડતું જ નથી.
નથી આવડતું? કાંઈ વાંધો નહીં, દાદા અત્યારે ન કહે, કારણ કે હજી દાદા જાગીને આવ્યા છીએ. કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહે. ચાલો તો મિત્રો, ભોગી ગયા છીએ અત્યારે અમે સ્વામિનારાયણ ગુરુકુળ સ્કૂલ નિશાળે. તમે જોઈ શકો છો બધી બસો અહીંયા પડી છે. એક નંબર, બે નંબર, ત્રણ નંબર, પાંચ નંબર, ચાર નંબર ને છ નંબર, સાત નંબર અત્યારે વહી ગઈ છે. અગિયાર સાડા અગિયાર થઈ ગયા છે એટલે છોકરા ભરવા વહી ગયું હોય. અને જુઓ તમે, એક નંબર નિશાળ બની ગઈ છે, કાંઈ ઘટે નહીં. અને અહીંયા અત્યારે સામે કામ ચાલુ છે નિશાળ બનવાનું. અને અમારા ભાઈ ગોપાલભાઈ અંદર નીચે અહીંયા બેઠા હશે, કંઈક બસ સાફ કરતા હશે, અહીંયા અહીંયા કામ કરે છે. અને બસ ક્યાં ગયો બબલો? આવી જરો અહીં જરો. શું કરીશ? શું કરીશો? કરીશો હું તું કે નહીં? પેલા ગાડું ન બોલતા, મારો ભાઈ બ્લોગ ચાલુ છે મારો અત્યારે, ગાડું નહીં બોલવાની, બરોબર છે? તો કાંઈ વાંધો નહીં મિત્રો, તમે જોવો આ ગોપાલભાઈની ગાડી છે. કેમ છે ગોપાલભાઈ?
લે બ્રાસ મારતો બ્રાસ.
સાફ કરે છે. અને કઈ આ તમારે કઈ ગાડી કહેવાય?
પાંચ નંબર.
એટલે આમ કેમ લક્ઝરી કે લક્ઝરી છે કે?
યા. ઓ.
ગોપાલભાઈની લક્ઝરી છે. લાલુભાઈ આમ આગળ છે. અને જુઓ આ ગાર્ડન છે મસ્ત છોકરાઓને રમવા માટે. અને આખી સ્કૂલ બહાર જઈને બતાવું તમને. જઈએ આપણે બહાર. અને લાલુભાઈ આમ છે ઓલી બાજુ, એ પણ બસને ગાપો બાપો મારે છે. અને બધા બેઠા છે. જુઓ જરા લાલુભાઈ, જરા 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 જોઈ ગાપો તો શું મારે એન્ટ્રી ગો મારે. કઈ વાંધો નહીં, ફટાફટ બતાવ, ફટાફટ લઈ બતાવો. ક્યાં ગયા ક્યાં ગયા ક્યાં ગયા અમારા ભીખા દાદા? એ લાલુભાઈ, લાલુભાઈ, એ લાલુભાઈ, એ શું કરો છો?
ગાબો મારો છો ગાડીને.
તમારે પણ એક છે ને કર્યો. અને ભીખા દાદા જરા આમાં. ભીખા દાદા કેમ છે? મોજમાં? બહુ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં. હાલો બતાવી દઉં તમને ગુરુકુળ આખી. મજા મજા જ હોય આયા બધા ભાઈબંધો છે. તો જુઓ આ ગુરુકુળ, સ્વામિનારાયણ ગુરુકુળ મસ્ત છે. જુઓ બાયપાસ, હાઈવે બાયપાસ. અમારા કાંઈ વાંધો ના, હાલો તો બિના રહેજો. અને આ ભાઈની કંઈક થોડી ઘણી ઘણી કાઢીએ, ગાળું બોલી ગયો એના માટે જરાક થોડીક શું કહેવાય સર્વિસ કરી નાખી. શું કેવું ગોપાલભાઈ, બીજું તમારું કંઈ કેવું છે?
ઓમ નમો નારાયણ. ગુરુકુલમાં આપણે સ્વામીની દયા છે થોડી,
<laughs> સ્વામીની દયા છે ભાઈને. પછી બીજું કઈ
બાકી એ કાંઈ ફેકુસન છે આપણે
એની મુલાકાત આપણે નથી કરાવી કોઈને.
એની મુલાકાત નથી કરાવી.
કાંઈ વાંધો ના, હાલો તમે વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. હમણાં ગોપાલ આવ્યો જાય, લાલુ આવ્યો જાય, હું આવ્યો જાય, પછી આવીએ એટલે પછી પાછા મળીએ, બરોબર? મિત્રો તમે જોઈ શકો છો અમે અમારા લાલુભાઈની ડુંગળી વેચવા આવ્યા હતા અહીંયા.
હા, રેડી વાત છે.
અને તમે જોવો ખાલી અત્યારે અહીંયા ડુંગળીની આવક કેવી છે એ જુઓ.
હા, એટલે આમ કેમ છે
જુઓ કેટલી બધી ડુંગળી છે અહીંયા. અત્યારે ટ્રાફિક ફૂલ થઈ ગયું છે, આખું ગ્રાઉન્ડ ભરાઈ ગયું છે ડુંગળીનું. તમે જોવો ખાલી અત્યારે આને શું કહેવાય, આવક આવક ચાલુ છે.
આવક થઈ ગઈ. ગુરુવારે આની કરતા વધારે ટ્રાફિક થાય કઈ.
અને અત્યારે વેપારી માણસો અત્યારે એની ખરીદી કરી રહ્યા છે, તમે જોવો ખાલી. અને પબ્લિક પણ બહુ છે, જોવો ખાલી. આ ડુંગળી પછી જાય મેળામાં, અત્યારે અહીંથી ખાલી ખરીદી થાય, વેચા છે. સામે તો જોવો, ઓહો ઓહો, એટલું બધું પબ્લિક લાલુભાઈ. કઈ નહીં તો રોડે નીકળી ગયા છે, તમે જોવો હવે. અને લાલુભાઈ અત્યારે આવા મોટા ને મોટા ટોરસ ને ટોરસ ભરાઈને આવે છે. હવે અહીંથી પૂરું થઈ ગયું, આમ બધે એની ડુંગળી. કાંઈ નહીં, હું ને લાલુભાઈ હવે ભોજન લઈ આવી. અત્યારે અમે લાલુભાઈની ડુંગળી તોડવા આવ્યા હતા. અત્યારે આ માણસો ગોઠવી દીધા ને ભાઈ, ગોઠવી દીધા છે ને.
પાંચસો ગોઠવી દીધા. હા,
અત્યારે હું ને લાલુભાઈ ભોજન લઈ આવીએ, તમે પણ ભોજન કરી લો. ચાલો પછી મળીએ હવે. તો કઈ નહીં મિત્રો, અમે અત્યારે ઘરે જતા હતા અને એક વસ્તુ તમને બતાવીએ. થોડાક દિવસની અંદર મોવામાં નજારો બહુ મસ્ત આવવાનો છે અને પ્રોગ્રામ કંઈક છે સ્વામિનારાયણ વાળાનો. તમે જુઓ બધા ખેતર રાખી લીધા છે. અને ડોમ જુઓ ખાલી, ડોમ કેવો નાખ્યો, કેવડો મોટો જુઓ. આમ પાછળ એટલા છે જે અહીંયા છે અને આગળ પણ એટલા છે. તો કાંઈ વાંધો નહીં, આપણે આગળ જઈએ અને તમને બતાવીએ. અહીંયા બહુ મસ્ત આયોજન છે અને બહુ મજા આવે એવું છે. તો જરૂરથી તમે આવજો મોવામાં જોવા. ભાઈ તો વાર છે દસ પંદર પંદર દિવસ પંદર વીસ દિવસની વાર છે. બહુ મસ્ત છે લોકેશન, જુઓ. મંદિર મંદિર પણ બનાવી નાખ્યું છે ને. આ એવું કંઈક છે કે મંદિરનું ઉદઘાટન છે ને મૂર્તિ પ્રતિષ્ઠા છે એવું કંઈક છે, એવી રીતે છે. ચાલો તમને બતાવીએ, આગળ બન્યા રહે. જો મિત્રો અમે અત્યારે અહીંયા બીજું આયોજન છે, અહીંયા સીધા જ અંદર આવી ગયા છીએ. લાલુભાઈ સીધી અંદર લઈ લીધી છે ગાડી. અને જો આ મંદિર બનાવ્યું છે નાનું એવું. આ કંઈક જગ્યા છે, કંઈક મોટી જબર બાયપાસ જગ્યા છે. બાયપાસ આ હાઈવે રોડ જાય છે. અને અહીંયા જો ડોમ નખાય છે, હજી બહુ મોટા મોટા ડોમ નાખે છે.
હવે તો થોડોક સમય ગયો જશે ને સામે લગભગ મેળો થવાનો છે.
જો ગાઈઝ, એક ભાઈ
અને આ આ જે દેખાય છે એ સ્વામિનારાયણ મંદિરનું એપાર્ટમેન્ટું, અને આ જે આયોજન છે એ લોકોનું મંદિર તો સામે પાછળ છે. આને આજે તો પેલું એપાર્ટમેન્ટ દેખાય ને તમને, આ છે આ છે આ જો દેખાય, ત્યાં મંદિર બને છે એ લોકોનું. બસ મંદિર કમ્પ્લીટ થવા આવ્યું છે એટલે આ લોકોએ કંઈક આયોજન કર્યું છે એનું. અને લાલુભાઈ કંઈક કહે છે, જુઓ સાંભળો.
અને એક વ્લોગર તો હજી હજી એક વ્લોગર છે, હવે કોણ છે એ ખબર નથી, પણ તમે જોઈ શકો છો. જો અમે બે રહ્યા.
આ એ લોકો કંઈક વિડીયો ઉતારે છે, શૂટ કરે છે, જોવો તમે, બ્લોગર જ હશે. તો કાંઈ વાંધો નહીં, આપણે હવે જમી આવીએ, પછી આપણે જવાનું છે હજી ગુરુકુળે.
જમીન આપણો ફ્રી લોક છે.
જમીને પાછા આપણે મળીએ, ત્યાં સુધી કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. ચાલો બાય બાય. તો ફાઇનલી મિત્રો અત્યારે અમે ભોજન ભોજન કરી લીધું છે અને પાછા આપણે અત્યારે આપણે બેઠા હતા સવારમાં ને આવી ગયા છે. અને દાદા પણ મને અત્યારે મળી ગયા છે. દાદા મોકળો આવેલો જતો હતો એટલે કાઢ્યો, દાદાને આમ મારી લીધું. અને જવા બધા ભાઈબંધો અમે બેઠા છે અને અત્યારે ચાર વાગે આપણે જવાનું છે ગુરુકુળ. દાદા કંઈક વાત કહે છે, સાંભળી જાય, સાંભળે. બોલો દાદા,
હું કઈ નહીં બોલ.
ક્યાંક તો કયો.
કાંઈક તો શું કે.
મિત્ર એક કોમેન્ટ કરો, દાદા કોની જેવા લાગે? મારે તો કહેવાય નહીં દાદાને, દાદાને ખોટું લાગી જાય. બાકી તમે કોમેન્ટ કરી દેજો દાદા કોની જેવા લાગે એમ. હેઠળી જેવા નહીં, સાચું કહી દઉં હવે. જો દાદા ગોરીલા જેવા લાગતા હોય ને તો કોમેન્ટ કરજો તમે તારે, એવા લાગ્યા એટલે કીધું. લાગે ને જો એની જેવા જ લાગે છે.
એ રીજુડીનો વિડીયો દેખાડતો બાબાને.
કાંઈ વાંધો નહીં મિત્રો, આ વિડીયોમાં તમે બિના રહેજો. તો અત્યારે અમે ઘડીક બેઠા, પછી જઈએ છીએ.
હું આયો છું.
ભલો દામથી રેડ પડે
જય શ્રી રામ. ગાડીઓ ગેંડો ગેંડો
ગેંડો,
જો આવ્યો. ચપ્પલની બાધા છે,
એને ચપ્પલની બાધા છે એ કે મારા લગ્ન ન થાય ચાલે કે હું ચપ્પલ ન પહેરું છું.
ચપ્પલની બાધા લીધી, લગ્ન નો થાય ને ત્યાં સુધી.
જુઓ આઈલો તો લાગે ને રૂડો, વાંઢા મરે કે વાંઢા કે
આ વાંઢા વીર પવન
કેમ દાદા? અરે ગાડી ચડાવી દે માથે ને મરી જવાના અહીંયા પાળિયા કરી દે.
હા,
વેમમાં ન રહેતા કઈ, સમજાઈ ગયું ને?
ક્યાં
આ ભાઈ ગાડી ચડાવી દે, ઊભા નહીં રહેતા રસ્તામાં કઈ.
ભોંગળો શું કામ લેવા તને ખબર છે?
નકર આ ગાડી કઈ અમને કઈ લાખ રૂપિયા ખર્ચો અમને નથી કર્યો, ઉડાડવા કર્યો.
એ નહીં, આ
મેટર થઈ ગઈ ભાઈ.
આમ છે ખાલી દેવાના બંગલામાં બારી રોડ દે
જોવો
આ ભૂંગળો અહીંયા નાખી દેવાનો. જો અહીંયા જેદી તેદી બાબાની ખાંભી છે ને અહીંયા બરોબર એક એક
તો અહીંયા કઈ ખાંભી વાંભી અહીંયા નથી કરવાની કઈ. અહીંયા ગાયનું છે એ ભાઈ માણા
અત્તરિયા અત્તરિયા.
અહીંયા મરવીને જવા દેવાનું શમશાન ભેગું. શું કેવું તમારું? હે,
પછી રાન નાખશે.
તમે મોટા વધારે બોલી ગયા.
હાલો મિત્રો, તમે બિના રહેજો તો વિડીયોમાં કન્ટિન્યુ બ્લોગમાં બિના રહેજો. તો મિત્રો અત્યારે અમે આવી ગયા છીએ ચિરાગભાઈ હારે કંઈક શૂટિંગ કરવાનું છે વિડીયોનું, ખબર નથી કઈનું છે પણ આપણે કરી નાખીએ. એનો ફોન આવ્યો હતો એટલે આવ્યા છીએ. તમે જુઓ ઘણા મિત્રો આવ્યા છે, ચિરાગભાઈ છે, ઓલા ગૌતમભાઈ,
છે પતુભાઈ.
સેલિબ્રિટી બધા સેલિબ્રિટી છે હો. એકથી એક ડાયલોગ વાળા. અને આ બ્રિજ ઉપર આવ્યા છીએ કંઈક, તમે તો કોઈ દી જોયો નહીં હોય. કાંઈ વાંધો ના, વિડીયોમાં કન્ટિન્યુ બના. તો મિત્રો, અત્યારે અમારું વિડીયોનું શૂટિંગ થઈ ગયું છે કમ્પ્લીટ અને થોડુંક શૂટિંગ નીચે કર્યું છે ઓલા પણ. અને અત્યારે નાળા ઉપર આવી ગયા છે ને બધા જવો. અત્યારે આ બધું મસ્ત એક નંબર વ્યૂઝ છે. તો અત્યારે નાળા ઉપર આવી ગયા, શૂટિંગ થઈ ગયું છે. અને અમારા ભાઈ કંઈક કહેવા માંગે છે. ગૌતમભાઈ, શું કહેવા માંગો છો ભાઈ?
કેમ છે પતુભાઈ? જય માતાજી.
બસ મજા મજા, જય માતાજી. કેમ છે?
તમારો આભાર, અમારા વિડીયોમાં તમે આવ્યા, ખૂબ ખૂબ ધન્યવાદ.
એવું કાંઈ નહીં, કેમ છે? મજામાં?
સપોર્ટ કરજો અમારા વિડીયોને તમે.
કાંઈ વાંધો નહીં મારો ભાઈ, બધા સપોર્ટ જ કરશું બધાને. હાલો, મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં.
ઉભરા એન્ટ્રીમાં.
હેલો મિત્રો, અત્યારે હવે અત્યારે પડી ગઈ છે રાત, તો આપણે આ વિડીયોને વિરામ લેવાનો છે. તો એક મિત્ર આવ્યો છે અમારો ખાસ જીગરજાન, તો આપણે એને મળાવવા માંગીએ છીએ તમને, તો હું એને મળાવીશ. ચલો, કેમ છે ઘનશ્યામભાઈ?
આવું.
કેમ છે?
હારું.
મજામાં?
હા.
તબિયત પાણી?
હે?
તબિયત પાણી?
હાડી.
તો તમે શું કહેશો પબ્લિક પબ્લિકને શું જણાવશો?
હું પતંગ લે- લેવા
જણાવો.
મને કાંઈ નથી કરાવવું.
કેમ કાંઈ નથી કેવું?
હવે કાંઈ નથી.
તમારું નામ જણાવો.
એક એક બધા પતંગ આપો.
પેલે એક એક પતંગ આપો પછી વાત કરજો.
તો કે બધાને કે એક એક પતંગ આપો કે કે નહીં?
એક એક પતંગ આપો. એક એક પતંગ આપો.
આ બધા ભાઈ એક એક પતંગ માગે છે. આ સુનિલભાઈને શીખવાડતા હતા ના ભાઈ. એ ભાઈ બાન, એ ભાઈ, એ ભાઈ, હા એ ભાઈ, એ ભાઈ.
એ ભાઈ,
હા જો, આ જો, આ કોણ છે? આ ચુડેલ કોણ આવી ગયા અહીંયા?
એ ભવનાથ ચાલ.
ચુડેલ. આ ભાર્ગવ, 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 રોનક, રોનક, રોનક.
આ જો ભવનાથ લ્યો. આ જો ભવનાથ આવી ગયો જો.
હા ગોપી હતો, ગોપી જરો ગોપી કાઢ નાખી છે. આ મારા ઘનશ્યામભાઈ. કાંઈ વાંધો નહીં. હાલો તો વિડીયોને વિરામ લઈશું. વિડીયો સારો લાગ્યો like, comment, share and subscribe કરી નાખજો.
આ ઘનશ્યામભાઈ ઓલા નહીં ને હેર વાળા,
બીજો વિડીયો ચાલે ગઈ. સૌને રામ રામ ને જય શ્રી રામ.
હેર વાળા નથી ને ઘનશ્યામભાઈ?